સુરતમાં બોગસ ડોક્ટર 8 વર્ષની બાળકીનો જીવ લઈ લીધાનું ખુલી ગયું છે. આ બોગસ ડોક્ટર છેલ્લા 5 વર્ષથી પોતાના જ ઘરની અંદર ક્લિનિક ચલાવતો હતો અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો પણ જાણવા મળ્યું છે. એક બાળકીને ઇન્જેક્શન આપી દેતા તેનું મૃત્યુ નિપજ્યા હોવાનું પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો છે. હાલ તો પોલીસે આ બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. લિંબાયત વિસ્તારમાં એકતાનગરમાં રહેતા શ્રીનિવાસ ઉર્ફે સોનુ લક્ષ્મીનારાયણ ગુડ્ડે ડિગ્રી ન હોવા છતાં પોતાના જ ઘરે ક્લિનિક ચલાવતો હતો. એક મહિના પહેલા 8 વર્ષની બાળકી બીમાર થતા પરિવારજનો ડોક્ટર પાસે લઈ આવ્યા અને તેણે ઇન્જેક્શન આપ્યું. ફરક ન પડતા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી, જ્યાં દરમિયાન તેનું મૃત્યુ નિપજી ગયું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બાળકીને ઇન્જેક્શન આપવાથી મૃત્યુ થયાનો ખુલાસો થઈ ગયો. એલઆઈસી એજન્ટનું કામ કરનારા બોગસ ડોક્ટર છેલ્લા 4થી 5 વર્ષથી ક્લિનિક ચલાવતો હતો. કેટલાયને ખોટી સારવારના બહાને ખોટી દવાઓ આપી દીધી હશે, ઇન્જેક્શન પણ આપી દીધા હશે. શ્રીનિવાસ પોતે કબૂલે છે કે એલઆઈસી એજન્ટ તરીકે કામ કરે છે અને ડિગ્રી નથી છતાં દર્દીઓને ઘરમાં જ ક્લિનિક ચલાવી દવા આપતો હતો. તેલંગાણાનો રહીશ છે અને 8 વર્ષીય દીકરીનું ઇન્જેક્શન આપવાને કારણે મૃત્યુ નીપજ્યું હતું. તે એના જ સમાજની અને તેલંગાણાની રહેવાસી હતી. Bureau report, Channel Eye Witness.